ચોરીની પોલીસે ધરપકડ કરી વરઘોડોકારી કાયદાનો પાઠ ભણાવ્યો હતો પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળેલી માહિતી અનુસાર ગત મંગળવારે ઉધના ભેસ્તાન બીઆરટીએસ રૂટ પર ભેસ્તાન તરફથી આવતી વખતે એક રિક્ષા બીઆરટીએસ ટ્રેકમાં ઘૂસી ગઈ હતી બીઆરટીએસ ટ્રેક માત્ર બસો માટે હોવા છતાં રિક્ષા ચાલકે દૂર સુધી રિક્ષા બીઆરટીએસ ટ્રેકમાં જ દોડાવી હતી રિક્ષાની પાછળ આવતી બીઆરટીએસ બસ ચાલકે રિક્ષાને સાઈડ આપવા માટે હોર્ન વગાડ્યો હતો જેથી રિક્ષા ચાલકને ગુસ્સો આવ્યો હતો અને તેણે ઉદના ત્રણ રસ્તા પાસે ગુરુદ્વારાની સામે તેણે તરત જ બીજી રિક્ષામાં ત્યાં પહોંચી ગયા હતા ત્રણે શખ્સોએ બીઆરટીએસના ડ્રાઈવર સાથે ઝઘડો કરી તેને મારવા લીધો હતો આ દરમિયાન બસમાં આશરે પંદર યાત્રીઓ પણ હતા તેઓ પણ ગભરાઈ ગયા હતા દંડા સાથે પહોંચેલા રિક્ષા ચાલકના મિત્રોએ બસની આગળનો કાચ તેમજ ડ્રાઈવર સીટની પાછળનો ઇમરજન્સી કાચ તોડીને નેવું

ગઈ તારીખ રોજ બપોરના પોણા ચારથી સમયગાળા દરમિયાન ઉધના નવસારી જે બીઆરટીએસ રૂટ છે આજે જે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવ્યો છે આ બીઆરટીએસ રૂટ ઉપર બીઆરટીએસના વ્હીકલ અને અન્ય જે ઇમરજન્સી વ્હીકલ્સ હોય છે એના સિવાય કોઈ પણ વ્હીકલને જવાનો પ્રતિબંધ હોય છે તો આ દરમિયાન આ સમયગાળા દરમિયાન બીઆરટીએસની એક બસ હતી એ જતી હતી ત્યારે વચ્ચે ઓટો રિક્ષાવાળો એક વ્યક્તિ ત્યાં ઉભો રહી ગયો હતો અને પછી તેણે તેના મિત્રો સાથે મળી અને તેની સાથે મારામારી કરી બસ ચાલક સાથે એને બસનો કાચ પણ તોડી નાખ્યો એને અપશબ્દો પણ કયા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી આ બાબતને લઈ અને પોલીસે તત્કાલ પહેલાં તો ફરિયાદ નોંધી લીધી અને જે આરોપીઓ હતા એ લોકોની શોધખોળ શરૂ કરી દીધી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીઓને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી આ આરોપીઓમાં એકનું નામ નિકેત ભામરે એક કાર્તિક ગાવંડે અને ત્રીજાનું નામ પવન રાઠોડ છે પોલીસે આ ત્રણેયની વ્યક્તિઓની ધરપકડ ધરપકડ કરી છે અને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ કરેલ છે આ ઘટનામાં સ્થળ ઉપર જઈ અને જે ચેકિંગ કરવાનું હતું જે પંચનામું અને અન્ય વિગતો મેળવવાની હતી એના માટે પણ પોલીસ ત્યાં ગઈ હતી અને જે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એ કરી હતી